લંગુબેન આજ તમારે રાંધવાનું છે. તમારા ભાઈએ એમ કીધું છે કે લંગુને કહેજે ઢોકળીનું શાક બનાવી નાખી, કે લંગુ બહુ સારું બનાવે છે. ઈ કે તને નથી આવડતું, ઝીણકીને નથી આવડતું, ને મમ્મીને ને શીબરી માસીને ને કોઈને સારું નથી આવડતું. લંગુ બનાવે ને એવું કોઈથી ન થાય. એટલે ચણા લોટની આપણે ઓલી ઢોકળી નથી બનાવતા, પછી એનો વઘાર કરવાનો, ટમેટું ને ડુંગળી ને એવું નાખીને એવું શાક તમારે બનાવવાનું છે. બનાવી દેશો ને તમે? હું ગોગડી ભાભી કેવી વાતો કરે છે એલી, બનાવી જ દઉં ને. મારા ભાઈએ કીધું હોય ને હું ન બનાવી દઉં? અને તમને ક્યાં કોઈને રાંધતા જ આવડે છે, મને જ બધું આવડે છે ગોગડી. હા લંગુબેન, તમારા ભાઈ એમ જ કહેતા હતા, ગોગડી તને કાંઈ આવડતું નથી, કે લંગુને કેવું સારું બધું આવડે, કેવી સારી રોટલી બનાવે. રોટલી તમે બનાવી નાખજો ને, તમારા ગઢા હારું ખીચડો ખીચડી જે તમારે રાંધવું હોય ને આજ તમે રાંધી નાખજો ને.
મારી બેન છે ને પાયકી બહુ છે ગોગડી, પણ ગોગડીને કોઈ ન ઓળખી શકે. મારી બેનને તો હું જ ઓળખી શકું. મને ખબર જ છે કે ઈ લંગુને મસ્કા મરાવી મરાવીને હમણાં રંધાવશે ને બધું કામ કઢવી લેશે. ઘણી વખત ગોગડી બેન મારી હારે એવું કરે કે ઝીણકી, ઓલું કામ કર નાખ ને, આમ કર ને, તને બહુ સારું આવડે, તને ફલાણું બહુ સારું આવડે, ઢીકણું બહુ સારું આવડે. મને ખબર પડી જ જાય કે આ ગોગડી બેન છે ને મારી પાસે કામ કરાવશે, પણ મારી મોટી બેન છે એટલે હું કઈ ના ન પાડું, બિચારી કરાવો તોય એને મારો જીવ બળે. આજ તો લંગુ પાસે રંધાવશે. ખારું સુલે તો પોરો, કેવી ગરમી થાય બાપા, સુલા પાસે તો રેવાતું જ નથી. હારું ગોગડી બેન, મારી જી મસ્કા રેઢી રાંધશે, કાળા મોઢાળી, નકર આ સીધીની ની થાલે એમ.
ગોગડી ભાભી, મમ્મી ક્યારુના દેખાતા નથી? આપણે બધા અહીંયા બેઠા છે, શીબરી માસી હુતા છે, મારા ગઢા હાહરાય હુતા છે, ત્યાં મમ્મી કેમ ગયા? ગોગડીઓ નથી દેખાતો, હાલના છ વાગવા આવ્યા. લંગુ બેન, મમ્મી છે ને ગોગડિયાને રમાડવા લઈ ગયા છે ને લગભગ કોકના ઘરે બેહવા ગયા હશે, રમાડવા છોકરાને લઈને ગયા છે. એલા સારું ઘડીક મેં કીધું મમ્મીને કીધું જાઓ તમને ગમે, અને ઘરે કંટાળી ગયા તા કે ગોગડી હું ગોગડિયાને રમાડવા જાઉં છું, તી રમાડવા લઈ ગયા છે. કોકના ઘરે હશે લગભગ, સુડેલ બોડેલના ઘરે ગયા હશે. આય આય ભૂતડી, હું ક્યારુની તારી જ વાટ જોતી હતી. મેં તને ફોન કર્યો તો મેં નવરી હોય તો ઘડીક આવીને બેહવા હારું છું, લે તું આવી ગઈ ને. મેં કીધું હમણાં હવા છ થયા છે ને તો હાથ સાડા હાથ સુધી તું બેહ ને તો મજા આવે, એટલે જ મેં તને બેહવા બોલાવી. આવી એક ખુરશી જો મેં તારી હાટુ ખુરશી ઢાળીને રાખી છે લી. ગોગડી તું કે અને હું ન આવું એવું કોઈ દી બને એલી? તું મને ફોન કરીને એટલે હું આવું જ તે, મને તાર વગરનું ન ગમે. અને તારી હારે હું ઘડીક રહું ને તો મારું માઇન્ડ ફ્રેશ થઈ જાય ને એવી મજા આવી જાય ને, બહુ મજા આવી જાય. એલી ગોગડી, આ શીબરી માસી મોતિયો ઉતરાયો છે કે હું એલી હુતા છે? શીબરી માસી વયા જવાના લાગ્યા, ભાભા હારે વયા જાય એવું લાગે, કેમ લાગે એલી?
આવી ગઈ ભૂતડી એમને ખોદણી કરવા. ચશ્મા પહેર્યા હોય એટલે મોતિયો જ ઉતરાવ્યો હોય. મને આજ મન થયું તો ચશ્મા પહેરવાનું, મેં ચશ્મા પહેરી લીધા. અને હું કાંઈ હુતી નથી, હું બધું સાંભળું છું ને જાગું છું. અને હું તો કાંઈ મરી જવાની નથી. લે બિચારી તેમાં હજી હું નાની છું, એમ ક્યાંથી હું મરી જાતી હતી? હજી તો મારે જીવવાનું છે.
આવ્યું જ છે ગોગડી તારી પાડોશણું હાવ નંગ જેવ્યું.
એવું નથી બાપા શીબરી માસી, હું તો મસ્તી કરું છું ને તમારી મસ્તી કરવાની મજા આવે એટલે તમને એમાં હું ખોટું લાગ્યું? હવે તમે હુતા તા ચશ્મા બસમા પહેરીને એટલે હું મસ્તી કરતી હતી. મેં મોતિયો બોતિયો ઉતરાવ્યો કે હું ઓલી વખતે ખબર છે ને તમારે આંખોમાં કંઈક થઈ ગયું હતું અને ભેંસની આંખો સડાવી હતી ને એટલે મેં કીધું આંખોમાં તમારે પ્રોબ્લેમ છે તે પાછી કંઈક પ્રોબ્લેમ થઈ હશે, એટલે હું ગોગડીને પૂછતી હતી, એમાં હું ખોટું લગાડો છો? અને મરવાનું જ છે બધાયને, તો વારા પછી વારો જ છે, ત્યાં કઈ કોઈ અહીં અમર થઈને ન થાય, બધાયને મરવાનું. એક દિન સમય હું મરી જવાની, ગોગડી મરી જવાની, લંગુય મરી જવાની છે, બધા મરી જશે. ગોગડી ભાભી તારી બેનપણીમાં કાંઈ લેવાનું નથી, આવ્યું ને ઘરે ન બોલાવતી હોય કાંઈ ઘરે આપણે માણા ઓછું છે. આ ભાભો ને શીબરી માસી આમ જોતો આખા હોલમાં ખાટલા ઢાળ્યા છે અને તું આવાને ને આવાને બોલાવે પેલી ઘરની પથારી ફેરવવા, અને ઈ કે બધા મરી જવાના. હું તો કાંઈ મરવાની નથી, મરો તમ બધ્યું, હું કાંઈ વધારાની નથી, મારું જ નામ લેખ્યું જ નહીં. આ લંગુ બેન તમે જોઈ વિચારીને બોલો, મારી બેનપણીને કાંઈ ન કહેતા, ઈ બિચારી બેહવા આવી છે ઘડીક, એટલે તમે થોડીક શાંતિ રાખો, એને બિચારીને ખોટું લાગશે ને તો કોઈ દી આવશે નહીં. તમે તમ કાલ સવાર તમારા હાહરે વિયા જશો, મારે હાસો હથવારો ઈ છે, બિચારી ઘડી બગડી બેહવા આવે તોય તમને નો ગમે. ઈ બિચારી શીબરી માસીને એમ કહેશે ને હાસુ કહેશે, બધાયને મરવાનું જ છે, તમારા ગઢા હાહરા નો હવે આમંત્રણ આવી ગયું ભગવાનનું, હવે આજકાલમાં વિયા જાહે, મરવાનું છે ઈ મરવાનું જ છે. તમે એક દિન સમય આમ ખાટલે પડીને મરી જાહો, હુંય મરી જવાની છું, બધા મરી જ જવાના છે, અહીં કોઈ કોઈ અમર થઈને ન થાય હોય. ભૂતડીની વાત હાચી છે, એમાં હું ખોટું લગાડો છો? ગોગડી જાવા દે ને, હું લંગુ લપ કરસ એલી, લંગુની આદત એવી છે કા લંગુ? એમ નહીં ભૂતડી તો રોજ અહીં બેહવા આવસ, એક દી ને એક દી તો ટપકી જ હોય. એલી તારે ઘરે કાંઈ કામ ધંધીનો નથી તો આ ધોડા ધોડ આવી અમારા ઘરે, એલી તને શરમ નથી આવતી? બેહવા આવું છું ને લંગુ, તે હું મારી બેનપણીના ઘરે આવું છું, હું કાંઈ તારા ઘરે નથી આવતી હો, એટલે વધારે વહીવટ કરતી જ નહીં મારી હારે. હા હજી આ મારું જ ઘર છે હો, મારો હક પૂરેપૂરો છે. આ ભૂતડી કાંઈ વધારે હવા કરતી જ નહીં, કાંઈ નકરું ગોગડીનું ઘર નથી. હવે આ તારું ઘર નો કહેવાય, આ ગોગડીનું ને ઝીણકીનું જ ઘર કહેવાય. શીબરી માસીનું નો કહેવાય ને તારા ગઢા હાહરાનું નો કહેવાય, તારા મમ્મીનું અને ગોગડીનું અને ઝીણકીનું કહેવાય. હવે તારો અહીં હક જ ન ગણાય. તમારા ઘરે તમે હારા લાગો, આ ત્રિહામણે આવ્યા છો. અત્યારે બધા એમ જ વાતું કરે છે લંગુ તારી, આ તો તને મોઢે કોણ કે, આ તો તું બોલાવસ ને મોઢા માંગલા નાખીને, એટલે હું તને કહું છું બધા એમ જ કહેશે કે લંગુ રિહામણે આવી છે ને ગઢા હાહરાને લઈ. તને કોઈ હારી નથી કહેતું તું અહીંયા પડી છો તે કઈ હારી ની નથી લાગતી? હાહરે વહી જા જા, તારા બાપ બધા વાતું કરે. ભલે ને કરે, મારી વાતું કરે છે ને એમાં તારા બાપનું શું જાય છે? તું મારી પંચાયત ન કરતી, મારે રહેવું છે મારા બાપના ઘરે, એમાં તારા બાપનું શું જાય છે કે મને હાલ. મારા બાપનું કાંઈ નથી જાતું, રે ને રિહામણે મારે શું છે? હું તને હારા હાટું કહું છું, ગમે એવી દીકરી તો હાહરે હારી લાગે, તું અહીં કે દુની પડી છો અને પાછી એકલી આવી રિહામણે તોય વાંધો નહીં, તારા ગઢા હાહરાને તારા વરને ને એને બધાને લઈને આવી આવી છો તું. ભૂતડી હવે તું શાંતિ રાખને બાપા, હું કામ લંગુબેન નો મગજ તપાવસ? એનો મગજ સટકી જશે ને તો રાંધશે નહીં. આજે એને રાંધવાનું છે, એના ભાઈએ કીધું છે એને કે લંગુ તું રાંધજે. મને કહેતા ગયા છે કે લંગુન કેજે ઢોકળીને શાક કરે ને રોટલી એને કરવાની. પછી હમણાં એનો હાવ મગજ વયો જશે ને તો એ કાંઈ નહીં કરે. રેવા દે ને બાપા, હું કામ હેરાન કરસ ભૂતરી? શાંતિ બેહવા આવી તો શાંતિ, બીજી વાતો કરો ને બાપા, હું કામ જીવ લ્યો છો મારો? ગોગડી હું ઘડીક બેહવા આવી હતી, મારે રાંધવું છે, પોણા હાથ જેવું થઈ ગયું હશે. ઘરે જઈને દીવાબત્તી કરીશ ને મારે પછી મોડું થાય. હારું હાલ, હું જાઉં, પછી નિરાતે આવીશ અને પછી હું તને ફોન કરીશ હો. હાલ હારું હાલ, હું જાઉં છું. હા તે જા, પાછી કાલ આવજે બેહવા, કા હું તાર ઘરે આવીશ. લંગુબેન તમે ઢોકળી ને એવું બનાવો ને ત્યાં હું મમ્મી ક્યાં છે, ગોગડીઓ શું કરે છે, એ બે મા દીકરો ક્યાં ગયા, હું જોતી આવું, આટો મારતી આવું અને જાઓ તમે ઢોકળી બનાવો હો. હું આવું હમણાં, તમને મદદ થોડી કરાવીશ રહોડામાં. ગોગડી ભાઈ એમ મને એકલા નો મજા આવે. હવે તમે આ રહોડું બધું સંભાળી લીધું છે ને કે કયું મસાલિયું ક્યાં છે ને કયો ડબ્બો ક્યાં છે ને ચણાનો લોટ ક્યાં છે ને તપેલિયું ક્યાં છે ને એ બધું મન નો જડે. મને બધું હાજર કરી દેજે, હું તને રાંધી દઈશ. હા તે ઝીણકી છે ને, ઝીણકી બધું તમને અંબાવશે, જાઓ. લે બોલો, મને એમ કે અડધું ફડધું રંધાઈ ગયું હશે. મેં કીધું વાડીએ જાતી જાઉં ને જોતી જાઉં રહોડામાં શું કરે છે, ત્યાં તો આ તો મોબાઈલમાં લેવાની છે. એ ઉરમ, તને શરમ નથી આવતી બટા? તું મોબાઈલમાં લેવાની છો, રાંધવાનું મોડું નથી થતું મારી દીકરી? મમ્મી હું રાંધવાની જ તૈયારી કરતી હતી, લહણ ફોયલું, ગુવાર દીટ્યો, પણ થાકી ગઈ ને બહુ પરસેવો વળ્યો ને તે ઘડીક મેં કીધું બેહી જાઉં ને પછી હમણાં ગુવારનું શાક વઘારો ને પછી લોટ બાંધ દઉં. હમણાં કરું જ છું મમ્મી, હજી લહણ વાળું મરચું કરીને પછી શાક વઘાર નાખું. તમે શું કામ ઉપાધિ કરો? તમે ને મારા પપ્પાને ટીપલી ફઈને વાડીએથી આવશો ને ત્યાં હું બધું રાંધી નાખીશ. મન ખીજાવમાં મને બહુ તમારી બીક લાગે. પણ મારી દીકરી મોબાઈલમાં ઓછું રેવાય અને આપણે કામમાં ધ્યાન દેવાય, ટાઈમે ટાઈમે કામ થઈ જવું જોઈએ. મારી દીકરી હવે તારે ટેવ પડાય. મારા બાપ કાલ સવારે તારે પારકા ઘરે જવાનું છે, પછી તારી હાહુ ન સહન કરે, એને તો ગમે જ નહીં. તારી માં સહન કરે. હાલ તો પ્લેટફોર્મમાં ચડીને બેહી ગઈ છો, તી તારી માં સહન કરી લે, પણ હાહુ ન કરે બટા. અત્યારે પછી હાહરે તે જો આ લંગુ વહી ગઈ ને, કામનો ભીંટો આવે તો કેવી વહી ગઈ, ડોહાન લઈને વહી ગઈ, પણ છેવટે એના બાપના ઘરે વહી ગઈ. બોલ, એવું પછી નો સારું લાગે મારી દીકરી. હાલ હું જાઉં છું વાડીએ ને વાડીએ થોડું કામ છે ને કપાસિયા સોંપવાના ને એના દાડિયા કર્યા છે, તે હું ને તાર પપ્પાને ટીપલી ફઈ અમે વાડીએ જ આવી છીએ. અમે આવી ને ત્યાં તો અરે બધું રાંધી નાખજે હો. એ હા મમ્મી, હું બધું રાંધી નાખીશ હો. ને રાંધવાનું શું હોય મમ્મી, આપણે થોડી ખીચડી કરવાની છે મારા પપ્પા હાટુ ને શાક કરવાનું છે ગુવારનું અને રોટલી કરવાની છે. તમે તાર ઉપાધિ કરો માં જાઓ તમે નિરાંતે વાડીએ જાઓ, તમે ઘરે આવશો ને તો બધું રંધાઈ જશે. મમ્મી આવી ગયા તા, આપણે ફોનમાં વાતો કરતા હતા ને પછી મેં ફટાફટ ફોન હેઠો હેઠો મૂકી દીધો ને પછી મેં કાપ્યો નહીં ફોન, મેં ભલે ચાલુ રહ્યો. કેવા મને ખીજાઈને વૈયા ગયા, ઘગલાવીને વૈયા ગયા.
<laughs> મને દાંત આવતા હતા પણ મનમાં મનમાં દાંત કાઢી લીધા. તમને કઈ મેં કીધું આય દાંત કાઢશે, મારો ઝોકલોય દાંત કાઢશે. મને ખીજાતા હતા, તમે રાજી થતા હતા ને એટલા બધા દાંત કાઢો માં તમારોય કાલ સવારે વારો જ પડશે જ તે. મમ્મી પપ્પા ખીજાશે ને તમને તો હું દાંત જ કાઢવાની છું. હા હા, એ વાડીએ ગયા છે, આ દાડીએ ને એવું કર્યું છે ને એટલે. ઈ તો ખીજાય તો ખરા ને, માવતર ન ખીજાય તો કોણ ખીજાય? સારું તો હાલો, હું તમને હમણાં ફોન કરું અને હું રાંધી નાખું. હા તે વાંધો, નવરા છો તમે? હા તે વાંધો નહીં, હું ફોન સામો રાખીને વિડીયો કોલ કરીને હું રાંધું. હાલો, તમારું મોઢું જોતી જોતી રાંધું ને તો રાંધવાની મજા આવે. એ હારું, હાલો વિડીયો કોલ કરું છું હો. એ હા. એલી ડાકણ, આ ઘરે નથી મજા આવતી હોય એલી. આ ટીવી ને એવું બધું વયું ગયું છે ને, મારું એસી ને ફોન ને આ ઘરે મને જરીકે નથી ગમતું. અને તું મને અહીંયા ઢહડીને લાવી, ઓલા ઘરે મજા આવે એમ તો ટીવી ને એવું જોવાની. એલી હાલ ને ન્યા વયું જાય બે બેનું. એલી ન્યા ઘસકમાં નથી તાર બાપ મજા આવતી, ન્યા મન નથી ગમતું. એલી મને શાંતિ હોય ને ન્યા ગમે. ન્યા ઘસક કેટલી છે, શીબરી માણસોને કેટલું ભેગું થયું છે એલી, એટલે નથી મજા આવતી. મારે ન્યા નહીં થાવું, મને અહીં હક લેવા દે. મારે વિચાર કરવો છે કે ઓલા મહણિયારે બાંધવું કેમ, એ ભૂત પાસેથી વસ્તુ કેમ લેવી, અને અહીંયા ઘસકમાં હરખો વિચાર ન કરી શકું. મારે એની હારે વસ્તુ તો એની પાસેથી લેવાની જ છે. જો તું એને મૂકવાનું નથી, એની તારે લ- એની હારે લડી જ લેવાનું છે ભૂતના પેટના હારે. જો ને તું, પણ મને તે બધા વિચાર આવે જ છે, પણ અત્યારે આપણે શાંતિ રાખવી પડે. આપણે છે ને બળથી કામ નથી લેવું, કળથી કામ લેવાનું છે. એની પાસે બધું લેવાની જ છે વસ્તુ, ને હાંજ પેલા દેવા આવશે, જોજે તો. એટલે જ કહું છું તને ડાકણ કે આઈને પડ્યું રેવાય. અહીંયા તાર ડોહું એકલા હોય ને તો કઈ ખરખાઈ વિચાર કરી એકવી કે એની હારે કેમ લડવું ને કેમ બાંધવું ને શું કરવું ને. હવે ન્યા ઘસકમાં આપણે જાવી, હવે ન્યા મજા આવે ને ન્યા તું ટીવી જોવામાંથી જ ઉછી ન આવે. એમાં હું તને તંબુરો વિચાર આવે હારો? નકરી ટીવી માં પડી રહેશે. એટલે હું તને અહીં લઈને વી આવી છું કે અહીંયા આપણે એકૈયું બે બેન હોય ને તો હરખાઈ વિચાર આવે એલી. પણ તારું બાપ આ ઘર કેદુનું ખંડેર પડ્યું છે ને અહીંયા હું આવતી જ નહોતી કેદુની, હું ઓલા ઘરે જ પડી રહેતી હતી. અને તાર ડોહો આજ વરસાદ થયો છે ને તે કેવા મસરા કરડે છે અહીંયા એલી. ભૂતને હોત મસરા કરડી જાય, હું કરવું એલી? મસરાને કેમ ભોગવું આપણે કે? ભલે ને મહણિયા મસરા કરડી જતા, અહીંયા કઈ આપણામાં કઈ લોહી હોય નહીં, ખાલી બટકા ભરીને વૈયા જાય. પણ બીજી વાર નો મસરું તું તાર કવડે, ઉપાધિ ન કર, બીજી વાર નહીં કવડે, એક જ વાર કવડી જાય તો છેતરાઈ જાય તો વૈયા જાય મહણિયા. હમણાં ઘડીક શાંતિ રાખ, મને થોડોક વિચાર કરી લેવા દે ને પછી આપણે જાવી. મને ભૂખ લાગી છે અને ખાવા તો આપણે ઈ ઘરે જવાનું જ છે, પછી નૈન્યા જ રહેવાનું છે, ખુશી નૈન્યા. પણ મને થોડોક વિચાર કરવા દે, પાંચ મિનિટ મને હક લેવા દે, પછી બે બેનો વયું જાય. એ હા, કરી લે, તારે જે વિચાર કરવો હોય ને કરી લે. હાલ પછી બે બેનો ન્યા વયું જાય ને તાર બાપ ભૂખ તો એલી મને લાગી છે. હાલ હાલ હટ, પછી જાવી હટ. વિચાર તાર જે કરવો હોય ને કરી લે. હાલ પાંચ મિનિટ છે તારી પાસે, છઠ્ઠી મિનિટે ઓલા ઘરે વયું જવાનું.
હું ઝીણીએ તારે ઓફિસમાં કેમ હાલે છે મારા ભાઈ?
મારે જ બહુ સારું હાલે છે મારા ભાઈ, ભૂખે બહુ લાગી છે. હવે આ બાયો ગમે ત્યારે રાંધીને લાવે ને હોલમાં કાઢે તો ખાવી. ભાઈ, ભૂખ કેવી લાગી.
ભૂખ તો મને લાગી છે મારા ભાઈ. આ મહણિયા કાકા બિચારા જો વાટે બેઠા ખાવા વઈ આવ્યા સીવડા ઈ તે પપ્પાય ભૂખ્યા થયા, જો પપ્પાનું મોઢું જ તો જો. હું ગોગડી રંધાઈ ગયું કે નહીં? હવે ભૂખ લાગી છે હો ગોગડી. હા ગોગડા, બધુંય રંધાઈ ગયું છે. હવે જો હોલમાં ખાવાનું કાઢવીને એટલી દ્વાર ને હાલો તમને બધાને ખાવા દઈ દેવી ને આપણે બધા હારે બેહી જાવી ખાવા. મહણિયા કાકા બિચારા ક્યારું ના આવ્યા, સાત વાગ્યાના વહી આવ્યા છે, સાડા સાત ના બોલો.
રોટલી તો આવી ગઈ છે, હવે શાક ને એવું બધું આવે ને બધા ખાવા બેસે ને તો ખાઈ લેવી. ભાઈ, ભૂખ બહુ લાગી.
ઈ તો હમણાં બધું આવી જશે ભાઈ, પછી ખાઈ લેવી. પણ એક વાત માર તને કેદુની કેવી છે, આ લંગુની રામાયણ છે, બધા વાતો કરે છે. મારા ઓફિસમાં બધા પૂછતા હતા કે તાર બેન કે આવી છે અને બનેવી આવ્યા છે, કારણ કે લંગુનો વર ને અહીંયા પડ્યો રહેશે મારી હારે, તે ઓફિસમાં ને અહીંયા બેહી રહેશે આખો દી.
ઈ આજ રાતે બધો વહીવટ કરશું આપણે. રાતે ખાઈને બેસશું ને ત્યારે આપણે પ્રેમથી કહી દેવું કે હવે તમે તમારા ઘરે વયા જાઓ એમ. હો મારા ભાઈ ગોગડા. ઝીણકી, શેનું શાક બનાવ્યું છે? સુગંધ તો બહુ સારી આવે છે. ક્યારુની રહોડામાંથી બહુ સારી સુગંધ આવે છે. કોણે બનાવ્યું? શેનું બનાવ્યું છે? ઝીણિયા, ઢોકળીનું શાક બનાવ્યું છે. ચણા લોટની ઢોકળીનું લંગુ બેને બનાવ્યું છે ને મેં રોટલી વણી, લંગુ બેને શેરવી, ગોગડી બેને લોટ બાંધી દીધો ને શાક લંગુ બેને બનાવ્યું છે. ને હમણાં સાસ ને ઈવડાઈ લઈને આવે છે. તમને ભૂખ લાગી છે ને મને ખબર જ છે કે તમે ભૂખ્યા થયા છે એમ તમારું મોઢું કહી દે છે. હાલો, સાસ ને લઈને આવે ને પછી આ ખાવા બેસી જાવ. હાલો, બધા ખાઈ લેવી. મહણિયા કાકા ક્યારુના આવ્યા છે.
બિચારા મહણિયા ભાઈ જો ખાવા બેહી ગયા છે મહણિયા કાકા. હાલો હાલો, આપણે બેહી જઈ ગોગડા, હમણાં બાઈઓ આવશે વાટકા ને એવું લઈને. હાલો હાલો.
એલી ગોગડી હાલ ને હવે, અમે બધા ખાવા બેહી ગયા છે ને તમારી વાટે છે. હાલો હાલો બધા, મમ્મી ને શીબરી માસી લંગુ ને ક્યાં ગયા બધા? ગોગડા પાંચ મિનિટ ખમો, હું મરસા તળું છું તમારે હાટુ. અને પપ્પાને બહુ ભાવે ને એટલે મેં બે ત્રણ મરસા પડ્યા હતા ને તે મમ્મી કે લીલા મરસા તળી નાખજે, તળતી આવું. હાલો આવું છું હો, ઘડીક બેહો. હાલ મહણી આવે નીકળ બારો, તારી માના છોકરા, તું મારું બધું લઈ ગયો છો ને, જો મેં આખું મારું ખાનદાન ભેગું કર્યું છે. આજ તો કા તું નહીં કા હું નહીં, આખા મારી ફેમિલીને લઈને આવી છું. આજ તો તારું પૂરું જ કરી દેવાનું છે, કોઈ દી કોઈની વસ્તુ ન સોય ને એવો કરી દેવાનો છે તને, બારી નો નીકળ હાલ તું. હેલી ડાકણ, તું આ તારા બાપ મીંદડાને હું કામ અહીંયા લાવી છો? મીંદડો હું અહીંયા હેલે વાળો કરશે? એલી તું તો મૂંગીની જ મરજે. મારો છે ને અત્યારે મગજ હાવ સટકી ગયેલો છે. મીંદડાને એટલે લાવી છું કે એને છે ને નખ મારી દે ને એટલે લોહી કાઢ નાખે મહણિયાનું, એનું ક્યાંય હારું નથી થવાનું. જોતું આજ તો બધી વસ્તુ લઈને જ જવાનું છે, આપણી આખી ફેમિલી આવી ગઈ છે.
એલી આ બધાયને તું ક્યાંથી ગોતી ગોતી લાવીને આ બધા છે કોણ એલી? ઈ તારું બાપ આપણું આખું ફેમિલી છે, તું ન ઓળખ. માર મમ્મી ને પપ્પા ને તાર મમ્મી ને બધા છે, જો તો ખરી તું ન ઓળખ એલી. બધાને મેં બોલાવ્યા, મેં કીધું અહીં બધા મરો, અહીં બધા ભેગા થાવ સાંભળીને અહીં બધાને મેં ભેગા કર્યા છે ને આનું તાર જડા મૂળ કાઢી નાખવાનું છે, આને ક્યાંય નો નથી રહેવા દેવાનું. એવું આને સબક શીખવાડવું છે ને કે કોઈ દી કોઈની વસ્તુ સોરે નહીં. આ બારીનો નીકળ હાલ, હું તારી હાટુ લંગુનો હાહરો લાવી છું. તાર લંગુન ગઢો હાહરો જોતો છે ને, હાલે હું એને હાટુ લાવી છું. તું બારો નીકળ આ જાય. તું બારો નીકળસ કે હું આ બધાને લઈને અંદર આવું? બોલ ફટાફટ બારીનો નીકળ હાલ. એલા ડોશી તો આખી ફોજ લઈને આવી છો બાપા. અરે રે રે રે, હવે મારે કાંઈ નહીં બોલાય ને, હવે મારે બળથી નહીં કળથી કામ લેવું જશે. અત્યારે મારે કાંઈ નથી બોલવું, આ નકર આ બધા મને ભોગી રહેશે ને મારી બીજી કાંઈ જે કાંઈ વસ્તુ પડી છે ને બધું લઈને વયા જશે. એટલે અત્યારે હું શાંતિ રાખીને સાનો મનો ઘરમાં વયો જાઉં. થોડુંક નાટક કરવા દે, થોડુંક અમથું નાટક કરશું ને એટલે આ ડોશી પાછી ભોળી છે એટલે બધું લઈને વહી જશે. એની આખી ફેમિલીને લઈને આવી લાગે છે, આખું ખાનદાન ભેગું કર્યું છે. હમણાં રાયડું નાખતી હતી ને, આખું ખાનદાન લઈને આવી છું. પણ મારે હવે કળથી કામ લેવાનું. હમણાં જો હું થોડુંક નાટક કરું ને એટલે બધું બરોબર થઈ જાય. બધી આત્માયુને લઈને આવી છે, ભૂતને લઈને આવી છે, ડાકણુને લઈને આવી છે, સુડેલુને લઈને આવી છે, મીંદડાને હોત લઈને આવી છે. હવે આ મીંદડો મારું હું બગાડી લેવાનો છે? આ મીંદડાને તો હું એક ફૂંક મારું ને તો ક્યાંય નો ક્યાંય મોહણીયામ પડે આવડો મીંદડો. કેમ બોલતી બંધ થઈ ગઈ ભૂત તારી? કાલ તો બહુ હવા કરતો તો ને, હું આમ કરીશ ને હું તેમ કરીશ ને હું કોઈના બાપથી બીતો નથી ને બોલ હવે કેમ જીભડો સિવાઈ ગયો મોઢામાં? કેમ કાંઈ બોલ્યો નહીં તું? હે મહણિયા, લાય મારી વસ્તુ લાય હાલ, નકર આજ તો તું ગયો કામમાંથી. અરે મારા ડાકણ બેન, મેં બહુ મોટી ભૂલ કરી, તમારી હારે પંગો લીધો ને ઈ, અને હું તમારી જે કાંઈ વસ્તુ ચોરીને લાવ્યો તો ને મારી બેન ડાકણ અને સુડેલ બેન, ઈ છે ને મારા ઘરમાંથી બીજો ભૂત લઈ ગયો છે, અમારા બાજુવાળો લઈ ગયો છે અને મારે એની હારે ડખા હાલે છે. ઈ મને બધી વસ્તુ બધી પાછી દઈ દેશે ને તો હું તમને બધુંય તમારો ખટારો ભરીને તમારા ઘરે મૂકી જઈશ. તમે કાંઈ બળતરા ન કરતા, આપણે કાંઈ બાંધવું નથી અને આપણે અહીંયા સમાધાન કરી નાખવી છે, ઈ બરોબર છે? ખોટીના પેટનો છો તું, તારા ઘરેથી કોણ ચોરી જાય? ખા તારા બાપના હમ લે, હાસુ બોલતો હોય તો. મારા ડાકણ બેન, સુડેલ બેન, તમારા બાપના હમ, બસ મારા ઘરમાં કાંઈ વસ્તુ નથી. અમારા મારે તે એક બાજુવાળો છે ને, ઈ એક ડોશી છે ને એક ભાભો છે, ઈ બે ભૂત જ છે, ઈ મારા ઘરમાંથી લઈ ગયા છે. એટલે મારે એને એક ડખો હાલે છે ને સમાધાનની વાતો હાલે છે. મારે એને એક સમાધાન થઈ જશે ને પછી તમારી વસ્તુ હું તમને દઈ દઈશ અને મારી વસ્તુ હું રાખીશ, અને હું તમને કહીશ કે તમે તમારી વસ્તુ લઈ જાઓ, તમારે લઈ ન જાવી હોય ને તો હું તમારા ઘરે આવીને મૂકી જઈશ. હો ને?
એલી બાંગલી, આ તારો બાપ એલી હમ ખાય છે, બાપના હમ કોઈ નો ખોટા ખાય. હાલ હાલ, આ બિચારો હાથું જ બોલતો હશે ને આપણે બધા વૈયા જઈએ. હાલો ઘરે, બધા વાટ જોતા હશે ગોગડીની. હાલો, આ બધાને જ્યાંથી તું લાવી ત્યાં મોકલી દે ને, આપણે બે બેનો ઘરે વયો જાય. હાલ, અને આ મીંદડાને જ્યાંથી લાવી ત્યાં એને મૂકતા જાય. હાલ હાલ. હવે એકવાર હું તારી ઉપર વિશ્વાસ કરું છું, મારી બેન કહે છે ને એટલે હું તારી ઉપર એકવાર ભરોસો કરું છું, અને તારું અસલી રૂપ આજ મને દેખાણું ને એટલે મને દયા આવે છે. એમ તો તું હારો માણસ હો, એટલે હું એક ભૂલ તારી જાતે કરું છું તને તને એક મોકો દઉં છું છેલ્લો, અને તું બે દી મારી વસ્તુ મૂકી જજે. તારે જેની સમાધાન કરવું હોય તોય કર ને જે કરવું હોય કરજે, નકર આ તો બધા માણા ઓછા છે, મતલબ આ બધા ભૂત છે, હજી તો આવા નવા કેટલાય છે. તારા ખાનદાનમાં ખાવા ખીચડી પહેરવા લુગડું નહીં રહેવા દઉં, ધ્યાન રાખજે મહણીયા, તું મને ઓળખતો નથી. અને અત્યારે હું જાઉં છું, બરોબર છે? વાંધો નહીં મારા ડાકણ બેન, વાંધો નહીં. તમારી વસ્તુ, તમારી બધી વસ્તુ જે કાંઈ હું લઈ ગયો છું ને એ બધું તમારા ઘરે હું મૂકી જઈશ. મને ખાલી બે જ દીનો ટાઈમ આપો. મારા ઘરે અત્યારે નથી, તમ તાર તમે કયો એવા હમ ખાવ. મારી પાસે અત્યારે કાંઈ વસ્તુ નથી, મારે અત્યારે કાંઈ ઘરમાં ખાવાય નથી, એટલો હું ભૂખ્યો છું. બોલો, બે દીથાનું મેં કાંઈ ખાધું નહીં ડાકણ બેન. તે બે દીથા તે ન ખાધું હોય તો હાલ તું તાર અમાર ઘરે, તને ખવડાવશું ને. અમાર ઘરે કાંઈ ટાઈમ નથી. હાલ, મારી ગોગડી રાંધ્યું દેશે મજાનું, હાલ તને ખવડાવશું, હાલ તાર બાપના હમ હાલ. ડાકણ બેન, તમે કીધું ને અહીંયા આવી ગયું, બસ તમારો આટલો પ્રેમ જોઈને જ હું ખુશ થઈ ગયો છું. બે દિન તમ તાર તમારી વસ્તુ આવી જશે, તમે કાંઈ બળતરા ન કરતા. અને તમે અત્યારે તમ તાર વયા જાઓ અને મારે તમારા ઘેર ખાવા નથી આવવું, હું અહીં ક્યાંક જંગલમાં ભટકીને ગમે ત્યાં ખાઈ લઈશ. હાલો મારા ખાનદાનના માણસો, મમ્મી પપ્પા ને બધા માસી ને આપણે વયા જાવી. હવે જો આ પાછો આડાવડો થશે ને તો તમારે બધાયની જરૂર પડશે. હવે તમે જ્યાંથી આવ્યો હોય ત્યાં બધા વયા જાઓ અને હું ને હાંગલી અમે જાવીશ ગોગડીને ઘરે, મતલબ અમારા ઘરે, મારા ઘરે. હારું હાલો, જાઓ બધા, ઉપડો હાલો. મીંદરા તું વયો જા, જા, તારું કઈ કામ નહીં.